ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વર્કમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા બગીચાની અંદર જે આપણે અજમાના છોડ વાવેલા છે તેના સરસ મજાના પાન પણ લીલા લીલા આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આજની આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેના માટે પાંદ લઈ લઈએ, જેનું નામ છે અજમાના પાનના દાબડા બનાવવાના છે. મિત્રો, આજે આપણે સરસ મજાની રેસીપી છે, તમે જોજો, કારણ કે અજમાના પાનના દાબડા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. જે તમે જોઈ રહ્યા, સરસ મજાના પાન પણ આવી ગયા છે, તેની સુગંધ પણ સરસ મજાની આવતી હોય છે મિત્રો. તો ચાલો તેના માટે આપણે થોડાક પાન લઈ લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણે પાન હવે જે રીતે લેવાના છે તે રીતે લીધેલા છે મિત્રો. તો ચાલો હવે રસોડામાં જઈએ અને સરસ મજાના દાબડા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને હું તમારા માટે રસોડામાં આવ્યો છું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. આપની રેસીપીનું નામ છે સરસ મજાના અજમાના પાનના દાબડા બનાવવાના છે મિત્રો. તો ચાલો આજે હું તમને જે પહેલાં બગીચાની અંદરથી આપણે અજમાના પાન ચૂંટી લીધેલા છે તેને સરસ રીતે પાણીથી ધોઈ લીધેલા છે. તેમજ બીજું મટીરિયલ પણ હું તમને બતાવી દઉં મિત્રો. તેના માટે આપણે એક વાટકી ચવાણું લીધેલું છે, જે આપણે ઘરે તૈયાર કરેલું છે મિત્રો. તેમજ તેની અંદર તેનો મસાલો તૈયાર કરવા માટે આપણે એક સ્વીટ લેવું જરૂરી હોય છે, જેના માટે મોહનથાળ અથવા ખાંડનો જે લાડુ છે તે પણ આપણે લીધેલો છે મિત્રો. તેમજ આપણે બટેકા લીધેલા છે, લીંબુ છે, આપણી વાલી વાલી કોથમીર છે અને અજમાના પાન છે મિત્રો.
તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે બટેકાને બાફીને તૈયાર કરી લઈએ. ત્યાર પછી સરસ મજાનું આપણે ચવાણું અંદર ઉમેરશું. જે લાડુ છે ખાંડનો તે પણ અંદર ઉમેરશું. તેની અંદર મોહનથાળ જો અવેલેબલ હોય તો તે પણ ઉમેરી શકાય છે મિત્રો. તો ચાલો, સરસ મજાનો મસાલો આપણે હવે તૈયાર કરી લઈએ. અજમાના પાનને પણ 2થી 3 પાણીથી, 2 કે 3 પાણીથી સરસ રીતે સાફ કરેલા છે મિત્રો. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ દાબડા જોવા માટે. ચાલો મિત્રો, આપણે સરસ મજાના બટેકા બફાઈ ગયા પછી આપણા દાબડા માટે, એટલે કે અજમાના પાનના જે દાબડા બનાવી રહ્યા છીએ તેના માટે મસાલો તૈયાર કરી લીધેલો છે મિત્રો. તેની અંદર સરસ મજાના બટેકા બાફીને તેની અંદર ચવાણાનો જે ભૂકો કરીને આપણે સ્વીટ પણ એક ઉમેરેલું છે મિત્રો, એટલે કે ખાંડના લાડવાને પણ ઉમેરેલો છે. તેમજ આપણો મસાલો તૈયાર કરીને આ રીતે આપણા અજમાના પાન જે તૈયાર કરેલા છે તેના દાબડા તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ રીતે આપણે આપણો મસાલો આ રીતે પાંદની અંદર ભરી લેવાનો છે મિત્રો. તમે જો કોઈ વાર ખાધા હોય અજમાના પાનના દાબડા તો મને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો, કારણ કે અજમો ખૂબ જ ગરમ વસ્તુ છે. શરદી અને ખાંસીને પણ નાથવાવાળી એક આ વનસ્પતિ છે મિત્રો. ચાલો તો આ રીતે આપણે સરસ રીતે બધા જ પાંદની અંદર આપણો આ રીતે મસાલો તૈયાર કરીને ભરી લઈએ અને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે તેલની અંદર તળવાના છે. તેમજ ખીરું પણ ચણાના લોટનું તૈયાર કરવાનું છે મિત્રો, જે પછીથી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ મજાના જે અજમાના પાનના દાબડા બનાવવાના છે તેના માટે ખીરું તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે ધાણા જીરું લીધેલું છે, તેમજ હિંગ છે, તેમજ સ્વાદ પ્રમાણે મીઠું છે, કોથમીર છે લીલી, તેમજ ચણાનો બેસન છે મિત્રો. તો ચાલો સરસ મજાનું આપણે ખીરું તૈયાર કરી લઈએ. ત્યાર પછી આપણા દાબડા તૈયાર કરવાની શરૂઆત કરશું મિત્રો.
દાબડા બનાવવા માટે આપણું આ બેટર થોડુંક પ્રમાણમાં જાડું રાખવાનું છે મિત્રો. તેમાં થોડોક આખો અજમો પણ નાખેલો છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ સરસ આવતો હોય છે. તો ચાલો, આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો આપણા દાબડા તળવાની શરૂઆત પણ આપણે હવે કરશું મિત્રો. મિત્રો, આપણા સરસ મજાના અજમાના પાંદના ગાબડા તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા દાબડા તૈયાર હવે કરી લઈએ. તેલ પણ આવી ગયું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા અજમાના પાનના સરસ મજાના દાબડા તળીને તૈયાર થઈ રહ્યા છે મિત્રો. એકવાર તમે ચોક્કસથી આજે ટ્રાય કરજો, તેનો સ્વાદ ખૂબ જ ભરપૂર હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે સરસ રીતે બધા જ આવા દાબડા તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા અજમાના પાનના દાબડા તૈયાર થઈ રહ્યા છે. એકદમ ધીમા તાપથી તેને પકવવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણા દાબડા તૈયાર થઈ ગયા છે. આવી રીતે બધા દાબડાને તળીને તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, આપણા સરસ મજાના અજમાના પાનના દાબડા તૈયાર થઈ ગયા છે, તો સર્વ કરી લઈએ મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના આપણા અજમાના પાનના દાબડા જે તૈયાર થઈ ગયા છે મિત્રો. તમે કોઈ વાર આ રીતે અજમાના પાનના દાબડા બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ હોય છે મિત્રો. તમે જો કોઈ વાર આ રીતે દાબડા ખાધેલા હોય, એટલે કે અજમાના પાનના દાબડા ખાધેલા હોય, તો કોમેન્ટ દ્વારા મને જણાવજો મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. ચટણી પણ સરસ છે. તો ચાલો મિત્રો, આપણે હવે સર્વ કરી લઈએ. મોઢામાં પાણી તમને પણ આવતું હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, તમે પણ અજમાના પાનના દાબડા જમી લ્યો મિત્રો. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈઓને અને બહેનોને જમાડીશ મિત્રો. ચાલો મિત્રો, તો તમને કેવો લાગ્યો મારી આ રેસીપીનો વીડિયો, તો મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો. અને તમે કોઈ વાર આ રીતના અજમાના પાનના દાબડા બનાવજો મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે ખાઈ લઈએ, જમી લઈએ, સર્વ કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે જમી લઈએ. જય માતાજી.